ટાઈમ્સ ઓફ ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે વાત કરીશું આજના મુખ્ય સમાચારની વડોદરા શહેરના વોર્ડ નંબર છ માં સમાવેશ વિસ્તાર સંત કવર કોલોની આરટીઓની પાછળ આવેલ ગ્રાઉન્ડમાં નવાને નવા જ પાવર બ્લોક કચરાના અને માટીના ઢગલા અને ગ્રાઉન્ડમાં માટી નાખીને કોના ઇશારે કબજો કરવામાં આવી રહ્યો છે ખેલકૂદના આ મેદાનમાં છોકરાઓ ક્રિકેટ રમતા હોય છે ત્યારે આ ગ્રાઉન્ડમાં કોના ઇશારે કબજો કરવામાં ચાલતી હિલચાલ વિશે સ્થાનિકો હેરાન છે સ્થાનિક રહેવાસીઓની વારે ઘડીએ વોર્ડ નંબર છમાં રજૂઆત છતાં કોઈ સાંભળતું નથી આ જગ્યાનું શું ખાનગીકરણ થઈ રહ્યું છે જે બીજી એક જગ્યા પણ વારસિયામાં જ આવેલી છે વારસિયા વિસ્તારમાં જ વીમાના દવાખાનાના નામથી ઓળખાય છે ત્યાં પણ ગેરકાયદેસર બાંધકામ અને જગ્યાઓના ઉપર કબજો કરવામાં આવી રહ્યો છે શું દબાણ શાખાની ટીમ ઊંઘી રહી છે ક્યારે પગલાં ભરવામાં આવશે તેવી લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે શું કલેક્ટર શ્રી શ્રી મ્યુનિસિપલ કમિશનરશ્રીને ખાસ અરજ કરવામાં આવે છે કે આ જગ્યામાં થતાં ખાનગીકરણ ની તતસ તપસ વિજિલન્સ દ્વારા કરવામાં આવે આવનારા દિવસોમાં રમત ગમત અને ખેલકૂદના આ ગ્રાઉન્ડમાં કોઈ કબજો તો નહીં કરી લેને દેવી લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે રિપોર્ટ કનુભાઈ પાસવાન વડોદરા ગુજરાત બહુ બધો ત્રાસ છે એમના વિશે મે આપણે જાણવા માંગીએ શું કહેવા માંગો છો કે જે દબાણ સા એ બિલકુલ ગલત છે બિલકુલ આ અમે કમ્પ્લેન કરીને આવ્યા હતા આ ભાઈ સાહેબ બી જોડે આવ્યા હતા કમ્પ્લેન કરીને પણ સાહેબ ભેગા થયા નહીં એ કે સાહેબ આવે તો અમે તમારે ત્યાં એમનો નંબરે લઈ લીધું હતું ફોન નંબર એ કે આ સાહેબ આવે તો ફોન કરીને ત્યાં તમને મળવા આવશે કોઈ મળવાય નથી આવ્યો એમ આ જેવી રીતે બધા ઢગલાઓ પાડે છે ઉપર પાવર બ્લોક નાખીને જાય છે નવું નવું એના વિશે તમે શું કહેવા માંગશો ખોટું છે ને આ બધું છોકરાઓ આ બધું અહીં ક્રિકેટ આજે બી રમવા આવ્યા હતા અહીં અહીંના બી રમવા આવે છે બધા પણ આ શું કરે આ કઈ રમે આ જેવી રીતે આ કબજો થાય છે ગ્રાઉન્ડ માં છોકરાઓ કેવી રીતે રમશે અહિયાં એ જ ખોટું છે આ સાહેબ એના વિશે તમે શું કહેવા માંગશો બિલકુલ ચાલે જ નહીં નહી ચાલે બિલકુલ તમારું નામ શું છે મહેશભાઈ છે મહેશભાઈ હા વારેશ્યા છે મેરા સામે ઘર હે और यहाँ पर ये लोग ये मैदान में देखो देख सकते हो आप लोग कैसे ये लोग कचरा फैला के जा रहे हैं हम लोग वार्ड ऑफिस में भी कंप्लेंट कर चुके हैं इस बारे में तभी भी यहाँ पर कोई सफाई नहीं की है कोई भी सुविधा नहीं दी है इस चीज़ में हम लोग सफाई भी करा चुके हैं अपने खुद पैसे लगा के वापस यहाँ पर कचरा करके चले जाते हैं यहाँ पर ग्राउंड है खेलने का यहाँ पर बच्चे खेलते हैं और यहाँ पर ये लोग इस तरीके से कचरा फैला के जा रहे हैं और हमको भी दिक्कतें होती है हर बार की और बोचा जो है क्या कोई बात नहीं ये ये जो हो रहा है वो गलत है ना हाँ बहुत गलत है ये नहीं होना चाहिए बच्चे यहाँ खेलते हैं ग्राउंड में ये तो ऐसा लग रहा है, कर रहा है अपने और यहाँ पर कोई भी आके हाँ, हाँ, कचरा डाल के चला जाता है पूरा पूरा कचरा पेटी समझ के चले गए सब लोग कुछ भी कर रहे हैं कोई भी आके कचरे डाल रहे इतनी बार हम कंप्लेन कर रहे कोई सुन नहीं रहा इस चीज में हमारे लिए तो ये वो ब्लॉक का है जो कॉन्ट्रेक्टर है उसने डाला है इनको पता नहीं है कोई भी रोकते तो भी ये लोग का सुन नहीं रहा है हाँ, कोई भी सुन नहीं रहा है हर बार की ये चुका है, कोई ना कोई डाल ही रहा है कचरे यहाँ पर प्रॉब्लम हो रही जो है तो भी ये लोगों कोई नहीं हम इतनी बार तो। बोल चुके हैं इस चीज के ऊपर पर कोई भी इसमें हमारी स्ट्राइक अगेंस्ट कर नहीं रहा है कोई भी हमारे इसमें सपोर्ट मिल नहीं रहा है आप देख सकते हो पूरा कचरा हो चुका है पूरे एरिया पूरा ग्राउंड में आप क्या चाहते हो बच्चों के लिए ग्राउंड होना चाहिए बच्चों के लिए ग्राउंड होना चाहिए बिल्कुल हम लोगों का पूरा बचपन यहाँ पर गया है पूरे ग्राउंड में हम लोगों ने यहाँ पर क्रिकेट पूरा खेला है अभी भी खेलते हैं हम लोग यहाँ पर आते हुए खेलते हैं यहाँ पर और इस तरीके तो तो से बच्चों के पास अगर ग्राउंड नहीं होगा तो क्या करेंगे न, क्या करेंगे पूरा टाइम मोबाइल मोबाइल मचरेंगे उसमें पूरा टाइम दिमाग उसमें ही पूरा अपना खराब करेंगे ऐसे एक्टिविटी होनी चाहिए बच्चे यहाँ पर ग्राउंड में खेलने चाहिए अपने हिसाब से तो उनको भी अच्छा लगे थोड़ा आउटडोर गेम्स भी होनी चाहिए थोड़ा उनका शरीर हेल्थ अच्छा रहेगा उसमें हाँ If you like this video then like, share and subscribe to Mirror Now.